એટલે મેં તમને અતિશયોક્તિ લાગે ને એટલે મેં તમને કીધું કે આપણે જીવી શકીએ છીએ. હું તો તંદુરસ્ત હતો, મને કોઈ તકલીફ હતી નહીં. એટલે હું તો મારી વાઈફને, મારી મમ્મી પપ્પાને લેવા લેવા માટે ને અમારી પાસે બે બધી વેરાયટી હતી, એ લોકોને મારી હારે આવે એટલે લઈ ગયો હતો. એટલે મને મારે તો અનુભવ કરવો હતો, કારણ કે હું બોલવા વાળો માણસ, જો હું અનુભવ કરું અનુભવ કરું તો લોકોને કહી શકું, નકર અનુભવ વગર કહીએ તો કોઈ કઈ સાંભળે નહીં. એટલે મારે અનુભવ કરવો હતો. મેં ગયા એટલે શરૂઆત કરી. સરપ્રાઈઝ લાગે તમને, આમ નવાઈ લાગે, અને મને ઈ જડી ગયું. મેં તમને કીધું કે ઈ મળી ગયું કે આપણે કેવી રીતે તંદુરસ્ત જીવી શકીએ અને શું કામ જીવી શકીએ. એમાં કોઈની મોનોપોલી નથી, કાંઈ સિક્રેટ નથી. એક ને એક બે થાય એવી વાત આ કોર્સમાંથી શીખવા મળી. મને તો અદ્ભુત કડી મળી ગઈ, એટલે મેં તમને સાઠના એકો વી કરી દીધા અને એ પાકા થાય, કારણ કે એ લોકો છે ને એર ફાસ્ટિંગ કરાવે. એર ફાસ્ટિંગ સમજાય? હે, હવાથી રહેવાનું, પાણી નહીં, એર ફાસ્ટિંગ, નિર્જળા, ત્રણ દિવસ નિર્જળા. એ લોકો કહે કે ભાઈ અત્યારે આપણે આ કરવું હોય તો કરવાનું એમ, નો જેનથી થઈ શકે એ પાણી પી લે, એનથી નો થઈ શકે એ જ્યુસ પી લે, એનથી નો થઈ શકે તો ફ્રૂટ ખાઈ લે, એનથી નો થઈ શકે તો સલાડ ને એની બધી આઈટમો એ ખાઈ લે. પણ આપણે તો શીખવા ગયા હતા, આપણા માટે ગયા હતા. આપણે મારે તો કાંઈક જાણીને આવવું હતું નહીં. મેં તો કીધું, પેલા મને ખબર નથી કે આ એર ફાસ્ટિંગ કરાવવાના છે, પણ મેં કીધું મારે તો એર ફાસ્ટિંગ કરવું છે. આગલે દિવસ કહી દીધું મારે જાણવું છે કે નહીં. ધીરે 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 રહ્યો, એક દી સલાડ ખવાયું ને બીજે દિવસે તરત ને તરત એર ફાસ્ટિંગ, ત્રીજે દિવસે ત્રણ દી ગયા પછી વોટર ફાસ્ટિંગ ચાલુ થયું. તો કીધું કાલ તો પારણા કરાવશે ને, પાંચ દી વોટર ફાસ્ટિંગ, આઠ દી ગયા. હવે પેટમાં વાગે પાણી, તમને ભૂખ્યા તમને બધાને ખબર છે, ખાધું ન હોય એમાં પેટમાં પાણી વાગે, પાણી ઓછું પીતા, એમાં કલાક તડકે બેહવાનું પાછું. પણ તમને આખો દી બીજી એટલા રાખે, આખો દિવસની સિસ્ટમ એટલી હોય, ઇન્ટરેસ્ટેડ વિષય હોય, જાણકારી માટે આપણે તો જાણવા માટે ગયા હતા, એટલે હાંજ કેવી રીતે પડી જાય, ઊંઘ કેવી રીતે આવી જાય, કેમ સમય વયો જાય, કાંઈ ખબર ન રહે. પણ આઠ દી થયા તો મનહરભાઈ બહુ મહત્વની વાત હવે આવી. આઠ દી થયા, પેલા હું જાણે ગયો ને એ પેલા હું થોડું ફ્રૂટ ઉપર તો જતો રહ્યો હતો, કારણ કે મેં એનો પ્રોગ્રામ આવ્યો એટલે ચાર કિલો વજન ઘટાડ્યું હતું. ત્યાં ગયો પછી પાંચ કિલો બીજું ઘટ્યું. ડિલિવરીમાં આ ચાર કિલો જ ઘટે.
આ મનહરભાઈ અહીંયા હોય, આ મનહરભાઈને તો આમ ટ્રિપલ ડિલિવરી નો લાગે, પંદર દીમાં પંદર કિલો ઘટાડીને આવે જો જાય તો. કારણ પાંચ દિવસ દસ દિવસ સુધી બાર દિવસ સુધી ખાધું નહીં પીધું નહીં તો ટોયલેટ તો નીકળ્યા જ કરે. કચરો નીકળે છે ક્યાંથી? ડામર નીકળે રીતસરનો. તમારો ટોયલેટ તમે ન હોંગી શકો. કેટલા દીનો સ્ટોક પડ્યો છે? આંતરડામાં સ્ટોક પડ્યો હોય તો જ હોય ને. આ રોગના કારણ આ છે, એનર્જીનું કારણ આ છે, ઉર્જાનું કારણ આ છે. એ મેં તમને હસવા જેવી વાત છે, હસી કાઢવા જેવી નથી. આ સૌજીભાઈને તો ચોથી ડિલિવરી ન થાય. આમ કરો તો ઉભા કરો તો ઉભો તો થાવ સૌજીભાઈ. આમ તો જો નવમો હાલતો હોય ત્રણ ત્રણ બાળક હોય એવું નહીં. આ બધો જૂનો સ્ટોક. હલો, હું માનતો હતો અને આવીને એક કિલો, મેં દસ કિલો મારું વજન ઘટ્યું એક મહિનામાં. મને કોઈ બીમારી નહોતી, પણ એનો અર્થ મને મારા ઘરે જયારે આવ્યા ને અમે પ્રોગ્રામ કર્યો ત્યારે કીધું તું મને અતુલભાઈએ કે તમારી કોઈ એવી હેબિટ છે જે તમને બચાવી રહી છે. મને ખબર નથી, મારા બાસઠ વર્ષ થયા, કે તમારી કોઈ એવી હેબિટ છે કે તમને બચાવી રહી છે. કીધું કેમ? કે તમારા જે કુંડાળા જોતા લાગે તમને નથી પ્રેશર, નથી ડાયાબિટીસ, કંઈ પણ નથી, તો કોઈક વસ્તુ બચાવે છે. ઘરે જમ્યા બે દિવસ મારી હારે રહ્યા ત્યારે એને કીધું કે મને એ ખબર પડી ગઈ કે તમને કોણ બચાવે છે, તમારી ખાવાની હેબિટ. અમારી ખાવાની હેબિટ ઓર્ગેનિક ખાઈ, ઘરનું જ ખાઈ, પીઝા બીઝા પાસ્તા બાસ્તા પાણું પૂરું પાણું પૂરું. હું ને તુલસીભાઈ તો કોઈ દી ન ખાય. આ છોકરાઓની હારે જાય તો ન્યા જઈને બાફેલું સલાડ ખાઈ. અમારા બેના રિપોર્ટ આજે ડોક્ટર સેમ ટુ સેમ રે, જોડિયા ભાઈના રિપોર્ટ હોય ને એવા રિપોર્ટ બધી જ વસ્તુના, કારણ કે ખોરાક એટલે બચાવી કોણ રહ્યું હતું? ખોરાક. પણ આ આવવાની તૈયારી હતી એટલે મેં જે ડિટોક્સ કર્યો, જે સાફ થઈ સફાઈ, મને જે સ્ફૂર્તિ વધી, મને જે દેખાવા મળ્યું, યાદશક્તિ, સાંભળવાની શક્તિ, સમજવાની શક્તિ, આમાં એનર્જી આપણે વગર ખાધે વગર પીધે. અત્યારે આજે મેં થોડું ખાધું અતુલભાઈ યાર, એક મહિનાથી મેં ખાધું જ નથી. મને ખબર પડી કે આપણે આટલો જ ખોરાક જોઈએ છે. અને એટલે હું તમને અતિશયોક્તિ નહીં લાગે એટલે કહું છું કે આપણે જીવી. મને આમાંથી એ પણ ખબર પડી આ નરેન્દ્રભાઈ એટલા બધા તંદુરસ્ત કેમ છે કે આ કાંઈક કરતા જ હશે. એની એનર્જી જુઓ, એની તંદુરસ્તી જુઓ, યાદશક્તિ જુઓ, સ્ટેજ ઉપર ઓન the spot શબ્દ નીકળે. બે ઉપવાસ તો આપણને ખબર જ છે, નવરાત્રાના કરે જ છે. આમાં કોઈ મોનોપોલી નથી. આમ તો આપણે આવું જ કરી શકીએ, ઈ કરીએ કે બધું આપણે કરીએ. હલો, તૈયારી કરવી પડે. અઘરો બહુ છે, અઘરામાં અઘરું છે રાંધેલું ન ખાવું. રોજ હાંજે ટોમી ઉભો થાય. આ લોકો કે ટોમી એટલે હું મન, અને ટમી એટલે પેટ, હલવા ન દે એવી લાલચું આપે, રોજ લાલચું આપે. પણ જો તમે એનથી મોટામાં મોટું તપ કોઈ નથી હો.
અતિશયોક્તિ લાગશે, કારણ કે રાંધેલું ખાવ હાથ પેઢીથી ટેવાયેલા છે અને ટેવ પાડી દીધી છે. રાંધેલું ન ખાવું બહુ અઘરું છે, પણ જો એકવાર તમે એની હેબિટ ડેવલપ કરી નાખી તો તમને કોઈ દુનિયામાં તંદુરસ્ત. એટલે મેં તમને કીધું, એટલે આ પ્રોગ્રામ તાત્કાલિક કર્યો કે ધીરે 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 આ બાજુનો એરિયો વધારતા જઈએ, ઓલો એરિયો ઘટાડતા જઈએ, બીમારીના નાબૂદ થઈ હોસ્પિટલો બંધ થઈ જાય. આ કાંઈ જો આ નરેન્દ્રભાઈને જેદી મગજમાં આવશે આ રો ફૂડ વાળી જેદી, ત્યારે એ બોલશે અને ભારતમાં એસી ટકા જેમ થાળીયું વગાડતા હતા ને એમ એસી ટકા આ રો ફૂડ ઉપર જતા રહે. આના મગજમાં એકવાર વાત આવશે, કારણ કે એ પોતે આ જ સિસ્ટમથી જીવે છે. આપણા ઋષિ મુનિઓ આ જ સિસ્ટમથી જીવતા હતા, હજારો વર્ષ જીવતા હતા, વગર બીમારીએ જીવતા હતા. એ રો ફૂડ ઉપર હતા, રાંધેલા ફૂડ ઉપર નહોતા. આપણા ઇતિહાસો બોલે છે, પણ આપણે કંઈક ભટકી ગયા છીએ. આ મને જડી ગયું કહેવાનું અર્થ આ જ હતો કે આ કોર્સ કર્યો, તમે કોર્સ કરશો બાર દિવસનો ત્યારે જ સમજાશે. આ તો ખાલી ડેમો છે, તમને એક બતાવ્યું. આપણે તો સારી રીતે કેવી રીતે જીવવું આ મોટામાં મોટી ગિફ્ટ છે અને બધાને મળે, બધા એનો અનુભવ કરે. ભલે તમે નહીં કરતા આજીવન, દર વર્ષે એકવાર સાફ કરી આવો ગટર. હલો, ઘર સાફ કરો એમ ગટર સાફ કરો તોય બીમારી નહીં આવે. આપણે આ સાફ કરવાનું જરૂરી લાગ્યું મને, તો બહુ અગત્યનું લાગ્યું, એટલે તમારી સાથે વાત શેર કરી. Thank you very much. આભાર.